અને કરજો. આમાં અખતરા કર્યા ભાઈ તમે, મયુરભાઈ? એ અગત્યનું હે પહેલું, સૌથી પહેલું કે પોતાની જાત માટે ખર્ચ કરવું એટલે શું? પોતાની જાતને અપગ્રેડિંગ કરવા માટે જે ખર્ચ કરવો પડે એ ખર્ચ એમાંથી આવશે એમ. સેમિનારો કરવા, પુસ્તકો લેવા, આ લેવા, ટૂર્સ કરી, કોઈ નોલેજ મેળવવા માટે ક્યાંક બહાર ગામ જવું, જે કાંઈ તમે તમારી ઇન્ડિવિજ્યુઅલિટી, તમારી પર્સનાલિટીને ડેવલપમેન્ટ કરવા માટે, તમારી પોતાની જાતને આગળ લઈ જવા માટે. અહીંયા મીન્સ જાત એટલે હું કારખાનામાં આગળ પૈસા કમાઈ જાઉં, બે બંગલા બની જાય, એ આગળ વધવું નથી. એ તો હૈયારું હેરું શું તારું એક સામૂહિક ઇફેક્ટ છે. તો મારો ભેજામાં નોલેજ અને શક્તિ વધે એ તમારું ઇન્ડિવિજ્યુઅલ પાવર છે. એટલે તમારી જે વ્યક્તિગત ગ્રોથ છે, વ્યક્તિગત ગ્રોથ માટે આ પૈસા વાપરવાના છે. અને આ વાપરવા નથી, એકચ્યુઅલી રોકાણ છે, એક પ્રકારનું ઇન્વેસ્ટમેન્ટ. હવે આ વસ્તુ દેખાય નહીં ખર્ચ, પણ આ બધું જ ઇન્વેસ્ટમેન્ટ છે. હે? આપણું કારખાનું હોય તો ચાય આવતી હોય અને વર્કરો ચાય પીતા હોય, એકચ્યુઅલી ખર્ચ થોડું કાંઈ, એ ઇન્વેસ્ટમેન્ટ છે બિઝનેસની અંદર. ઝાડુ વાળો આવતું હોય અને મહિને 1000 રૂપિયા લઈ જાય, ઇન્વેસ્ટમેન્ટ છે, કોઈ ખર્ચ છે જ નહીં એમ. તો તમારા મગજમાંથી ખર્ચ શબ્દ કાઢી નાખો, ખર્ચ શબ્દ કાઢી નાખો. હવે અહીંયા બે વાત આવશે કે જ્યારે આપણે પૈસા વાપરીએ છીએ, પૈસા જ્યારે આપણે કોઈ ચીજ દઈ રહ્યા, તમે સમજો કે કાલ આપણે વાત કરી હતી કે આપણે રિક્ષામાં ક્યાંક ગયા, પૈસા વપરાઈ ગયા, ખીચામાં નાખ્યા 2000 રૂપિયા, પછી અહીંયા ગયા, 500માં નાખ્યા ને 2000 પૂરો થઈ ગયા. આવું નહીં વિચારવાનું. 50 રૂપિયા રિક્ષાવાળા લીધા, કારણ કે એ 50 રૂપિયા જે રિક્ષાવાળા લીધા છે એ વળતર મળી જ ગયું. હવે એ પે થાય, બિલ પે થાય. 50 રૂપિયા જે જાય રહ્યા એનું વળતર અમને ઓલરેડી આવી જ ગયું હે. ખાલી એ બીજા ફોર્મમાં હે, એ કરન્સીના ફોર્મમાં નથી, પણ કોઈ બીજા ફોર્મમાં એ વળતર આવ્યું હે, એ આવી જ ગયું હે. હવે ખાલી એને કરન્સીમાં પે થાય રહ્યું, અને જે કરન્સીમાં પે થાય રહ્યું એ બધાની ઇન્કમ હે. હકી ચોરી કાંઈ આપણા જીવનમાં ખર્ચ થાય રહ્યું, ઘર ખર્ચ, લાઇટ બિલ, મોબાઈલનું રિચાર્જિંગ, જે આપણે વાપરી રહી, એક્ઝેક્ટલી બધું જ કોઈ ખર્ચ નથી. એ એક ઇન્વેસ્ટમેન્ટ છે. એ ભાવથી રાખવાના રૂપિયા વપરાય. મેં તમને કાલ કીધું ને કે દુકાને બેઠા ને 50-50 હજાર રૂપિયા પેમેન્ટ.
એને એમ લાગે કે પૈસાનું આયોજન કરવું હોય અને પૈસાનું આયોજન કરવું એ આ વ્યક્તિનું કામ છે. એટલે જેટલી વાર પછી 10 લાખ રૂપિયા આવે તો એ આમાં આમાં થાય પડ્યું. અને ઘરમાં વધી પડે ને, માનો કે હવે એમ કરતે કરતે 2 લાખ વપરાઈ ગયા, 8 લાખ પડી ગયા. સબકોન્શિયસ માઇન્ડ એ 8 લાખને વાપરવાની પેંતરો રચે. તમે હા, પૈસો માય નાખતે આવડવો ખપે. માય ગરી ગયો, જેમ કોળિયો ઉતરી ગયો અને ભૂલાઈ ગયો, માય ગરી ગયો બસ. અને સિસ્ટમ મારે આઉટપુટ થઈ ગયું. જેમ માયથી 500 500 નોટું નીકળી ગયું અને પાછું આવ્યું, આવ્યું એટલે સીધી પાછું માય ગોઠવાઈ ગયું, સિસ્ટમમાં કરી ગયું. ક્યાં પૈસા તિજોરીમાં નથી, ક્યાં હે? મારી સિસ્ટમમાં ઘૂસી ગયા. ખપશે તે બારે નીકળશે. તિજોરીમાં પડ્યા ને, તિજોરી તો ખાલી દેખાય રહી હે, માય ક્યાં આમાં નાખ્યા હે. ઉધાર લીધા હતા ક્યાંથી? યુનિવર્સમાંથી. ક્યાંથી ઉધાર લીધા હતા? અહીં પાછા લઈ દીધા. સત્તાધાર અહીંયા બાજુમાં ગામ હે, તમે સાંભળ્યું હશે, હે? ત્યાં સંત થઈ ગયા આપા ગીગા.